સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ ભાઈ એક મિનિટ,
તમે કીધું કે
શાંતિ.
એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે. એમ સરકાર એમનું સ્વાગત કરતી હોય તો કેટલું સારું લાગે.
હવે શું તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાનું?
હાજી, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? અને મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને, અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
કોને કર્યો?
વિક્રમભાઈ,
શું વાત થઈ અલ્પેશજી સાથે?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારોનું પણ સ્વાગત કરાવીએ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હાજી હાજી.
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
બસ એ જ કહું છું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું, બસ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, સરકારનું એવું કેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો 100-150 થી વધુ કલાકારો થઈ જાય અને બધી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું શું
અચ્છા, અરે ઓકે ઓકે, હા હા, ઓકે, ચલો, બરાબર બરાબર. એટલે મેં એક મિનિટ, એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધું હોય અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું?
હા હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે, તારે જોડાવું છે? તે વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઇનમાં મારું કામ સારું ચાલુ રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે તો કેટલું 25 છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણ માટે, રાજકારણમાં જોડાવા માટે કે ભાઈ રાજકીય આ કંઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ અને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળે બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમારો સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવગણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા શેરથાથી મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી હતી.
વિક્રમભાઈ, હવે જવાના ખરી? હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એક તો કીધું મેં, અમે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એ હું કરીશ.
વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
તમારી
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
હા, ના, ગોળ ગોળ જવાબ જ નહીં, ચોખ્ખો જ જવાબ છે.
બે વસ્તુ હું તમને એક કહું, એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા હા,
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યારે કીધું મેં?
તમે કીધું કે
મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનું. હા,
અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં, સ્પષ્ટતા કરો એમ.
ભાઈ હું સામાન્ય કલાકાર છું ભાઈ, લડવા વાળો માણસ નથી.
હા હા.
ને આખી મીડિયાના બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવું માણસ છે, બરાબર? બોલો, એનો મને કંઈ વાંધો નથી, પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. ને ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. ને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા એ અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નતું.
પણ હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર? એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી. તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજને કેમ ના બોલાવે?
વિક્રમભાઈ,
ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે ને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને જ તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો ને, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું મને.
વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો.
હા
તમે જ વાંધો ઉઠાવ્યો, એનું શું કારણ?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે.
તમારી
એટલે સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ
વિક્રમભાઈ,
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર?
છે?
મને કે મારા ઠાકોર સમાજના કલાકારોને કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ ભાઈ એક મિનિટ, એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ.
તમે કીધું કે સરકારી કામ.
સરકાર એમનું સ્વાગત કરતી હોય તો કેટલું સારું લાગે.
હવે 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 શું તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાના?
હાજી, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? અને મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને, અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
કોને કર્યો?
વિક્રમભાઈ,
શું વાત થઈ અલ્પેશજી સાથે?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત કરાવીએ.
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હમ હાજી હાજી.
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
બસ એ જ કહું છું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું, બસ.
વિક્રમભાઈ, સરકારનું એવું કેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો 100-150 થી વધુ કલાકારો થઈ જાય અને બધી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું શું કહેવું?
અચ્છા, અરે ઓકે ઓકે, હા હા, ઓકે, ચલો, બરાબર બરાબર. એટલે મેં એક મિનિટ, એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધું હોય અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું?
હા હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે, તારે જોડાવું છે? તે વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઇનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે તો કેટલું 25 છે અત્યારે, બરાબર. તો અત્યાર સુધી મેં રાજકારણ માટે, રાજકારણમાં જોડાવા માટે કે ભાઈ રાજકીય આ કંઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળે બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમારો સંપર્ક કે કઈ કર્યું હતું આ જે આ વિવાદ?
હા, અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવગણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા શેરથાથી મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી હતી.
વિક્રમભાઈ, હવે જવાના ખરી?
વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એક તો કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એ હું કરીશ.
વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે
વિક્રમભાઈ, તમારી
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનો, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
હા, ના, ગોળ ગોળ જવાબ જ નહીં, ચોખ્ખો જ જવાબ છે.
બે વસ્તુ હું તમને બે કહું.
હા
એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા,
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યારે કીધું મેં?
તમે કીધું કે
મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનો. હા, એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે.